ભરૂચ જિલ્લાના આમોદ ખાતે પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે જિલ્લા કક્ષાના સિત્તેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે રાજ્યના ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ, પશુપાલન બચુભાઈ ખાબડે ધ્વજવંદનને સલામી આપ્યા બાદ પ્રજાસત્તાક પર્વની ઉજવણી અવસરે ભારતના સ્વતંત્ર ચળવળની આહલોકના જગાડનારા આઝાદીના લડવૈયાઓએ યાદ કર્યા સાથે સાથે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસે ભારતનું બંધારણ અમલમાં મુકાયું. લોકશાહી દેશમાં પ્રજાને સર્વોપરી ગણી તે મહાન દિવસની યાદમાં છવ્વીસ જાન્યુઆરી ઉજવાય છે. ભારતની બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે, ત્યારે આ બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરને યાદ કરી મા ભૌમની રખેવાળી કરતા શહીદી માટે તત્પર એવા સૈનિકો અને પોલીસ જવાનોને યાદ કરી સ્વતંત્ર વીરોને શ્રદ્ધાંજલિ પણ અર્પી હતી. ગુજરાતે વિકાસના તમામ ક્ષેત્રોમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. સાથોસાથ સમગ્ર તથા વિકાસના તમામ આયામો ભરૂચ જિલ્લાએ નોંધપાત્ર પ્રગતિ કરી છે. આપણો દેશ ઝડપથી પ્રગતિના પંથે આગળ વધી રહ્યો છે. દેશ આજે સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે પ્રગતિ કરી રહ્યો છે તેમ જણાઈ રહ્યું છે. પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે પોલીસ દ્વારા મરિયા પોસ્ટ રાખવામાં આવેલ. વિવિધ કર્મચારીઓ, વિવિધ કચેરીઓ દ્વારા ટેબલોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. મંત્રી શ્રી બચુભાઈ ખાબડના હસ્તે વિભિન્ન ક્ષેત્રો ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારાઓનું પણ સ્મૃતિચિહ્ન બહુમાન કરાયું હતું. અવસરે પોલીસ પરેડ તથા વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ભારે આકર્ષણ જમાવ્યું હતું. જિલ્લાના વિકાસ માટે મંત્રીશ્રીએ રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. શ્રેષ્ઠ ટેબલો, શ્રેષ્ઠ સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રેષ્ઠ પ્લાટૂનની જાહેરાતો કરી તેઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય છત્રસિંહ મોરી, જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરા, જિલ્લા વિકાસ અધિકારી ક્ષિપ્રા અગ્રે, જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા તાલુકાના અધિકારીઓ, આગેવાનો, શાળાના બાળકો તેમજ પોલીસ જવાનો સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉમટ્યા હતા. ત્યારબાદ મંત્રીશ્રીએ વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ આમોદ આરોગ્ય કેન્દ્ર તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.